રાજ્યમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ પર પોલીસનું એક્શન. અમદાવાદમાંથી ગેરકાયદે રહેતા 400 બાંગ્લાદેશીઓ ઝડપાયા. તો સુરતમાં ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે આખી રાત કોમ્બિંગ કરી ઝડપી પાડ્યા 150થી વધુ ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદે કરી પહલગામ થયેલમાં આતંકી હુમલાની નિંદા. આતંકવાદને શાંતિ અને સુરક્ષા માટે ગણાવ્યો ગંભીર ખતરો. ગુનેગારોને ન્યાયના કઠેડામાં લાવવા માટે કવાયત. પાકિસ્તાનની નાપાક હરકત યથાવત. નિયંત્રણ રેખા પર ફરી કર્યું સીઝફાયરનું ઉલ્લંઘન. ભારતીય સુરક્ષા દળોએ આપ્યો જડબાતોડ જવાબ. પહલગામમાં આતંકી હુમલા બાદ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે કહ્યું, પાકિસ્તાનને નહીં મળે એક ટીપું પાણી. તો બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં ભારતીય સેનાનું ઓપરેશન યથાવત. વધુ 3 આતંકીઓના ઘર ધ્વસ્ત. છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને તેલંગાણાની સીમા પર નક્સલીઓ વિરુદ્ધ સેનાનું મોટું ઓપરેશન. સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે છેલ્લા 80 કલાકથી અથડામણ યથાવત. દેશભરની 47 સંસ્થાઓમાં આજે 15મો રોજગાર મેળો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 51,000 નવનિયુક્ત યુવાનોને આપશે નિયુક્તિ પત્ર. યુવાઓને પણ કરશે સંબોધિત. રાજ્યના અનેક શહેરોમાં ગરમીમાં આંશિક રાહત. 3 દિવસ બાદ ગરમીનો પારો 2થી 3 ડિગ્રી વધવાનું હવામાન વિભાગનું અનુમાન. તો કચ્છમાં ગરમી સામે હીટ એક્શન પ્લાન તૈયાર. આજે વહેલી સવારે છોટાઉદેપુર, ડાંગ જેવા વિસ્તારના વાતાવરણમાં પલટો આવતા પડ્યો વરસાદ. પોપ ફ્રાન્સિસના આજે અંતિમ સંસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ડોનાલ્ડ ટ્રમ્પ, ઝેલેન્સ્કી સહિત અનેક દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ રહેશે હાજર. ભારતમાં આજે રાજકીય શોક. ગઈકાલની આઈપીએલ મેચમાં હૈદરાબાદે ચેન્નાઈને 5 વિકેટે હરાવ્યું. ચેન્નાઈ સુપર કિંગ્સ પ્લેઓફની રેસમાંથી લગભગ બહાર. જીત સાથે હૈદરાબાદ પોઈન્ટ ટેબલ પર પહોંચ્યું 8મા સ્થાને, તો ચેન્નાઈ 10મા સ્થાને. આજે કલકત્તા અને પંજાબ વચ્ચે મુકાબલો.